કે બોલો બોલો ઓ ગોગા, એક બાજુ મેહોણા ને એક બાજુ હિંમતનગર, વચમાં તારું પિલવઈ જેવું ગામડું ને. કે મારો અરે રે ગોગાધામ પિલવઈ the GDP એવો નોમો રાશ્યો હોય મારા વો ગિરીશ બાપાના રોણા ગોગા આવો. કે દુનિયામાં જીન મળ્યો ઈન મર્યો નોમો બનાયો. ઓ ગોગા, મારા હજળ ન હથિયાર ન મારા ગિરીશ બાપાના લેખમાં લખાઈને એમના જમણા ખભ બેહીને રાજ કરાવનારો ન ભાઈ. કે ઓન ઓન હંતાળવા હોય તો ભરી સભાએ હંતાળ, ઓન હોધવા હોય તો હાથમાં પતાળમાં જઈને હંતવ તોય હોધી નોખન. કે ઓન જીવાડવા હોય તો વગર વેળાએ જીવાડ, ઓન રાજ કરાવવું હોય તો વગર રૂપિયે કરાવવા ભાઈ. કે ઓન વેળા લૂંટવી હોય તો ઘેર તમારા રાજન રજવાડું હોય, અરે રે લીલાન લેર હોય તો વન લૂંટવી હોય તો પલવારમાં લૂંટવો ભાઈ. કે આવો આવો મારા આવો દુબરી દીકરી ના વો ગવાળા આવો ને. કે મારા સાદા ભુવાના જોડી રેનારા ઈમના સાદ ગઈ ભર્યા જીવનમાં, અરે રે ગોગા 24 કલાક ભેડા રહેનારા મારા ગિરીશ બાપાના લશ્કરિયા લાડાયાવો.
કે ગોગા ગોગા તું આવું તો, ઓ ગોગા તું આવું તો કંકુન ચોખા પલાળીને તારો હોમૈયો કરાવો. કે આસુ પાલવનો તોરણ બંધાવું, અરે રે આજ તો આરસ પોણના પથ્થરના મંદિર થઈ ગયા, પણ તારા જૂના ગોખલા લે પાવું. કે ઈમો ઈમો મોરલાન આ ભલા જડેલા હોય એવા ચંદરવા બંધાવું. કે તારા માટે મારવાડી ભાતની વો ગોગા મોજડીઓ મગાવું. કે આ બધો ગુણ નીમ ગવાતો નથી, આ બધો ગુણ ગાવા માટે તો મારા ગોગાને મારી શિકોતરને ઘણી મજૂરી પડી હોય. કે ઈને અમારા માટે રાતન દાડો એક કર્યો હોય, અમારા ઓખમાં વહુ આવ્યું હોય એ જોવા નાર્યો હોય ને ઘોડા પલોણનો શીવો. કે મતલબીઓ જમોનું છે, મતલબિયા જમોનામો, જે મોણા આપણા ભેગું ખાય બીજા દને આપણું ખોદી ન ખાય, આવા જમોનામો નિસ્વાર્થ તારો ન મારો ગોગા સંબંધ હોય ભાઈ. કે ગોગા તું બનાવું એ બન, તું આલુ એ મલ, બાકી દુનિયામાં તો ધૂળ ધોણી ને ધક્કા પોણી છે. કે ગોગા દુનિયાના ખેલ અમે જોઈને બેઠા છીએ. અરે રે તમારી વેળા ના હોય, તમારા કોઈનો સપોર્ટ ના હોય તો દુનિયા તમારી મશ્કરી કરવા ભાઈ. પણ દુનિયાને ખબર નથી અમારા ઘેર એક ઝેણું મંદિર છે, ઈમો ગોગાનો બેહણો છે, એના બાજુમાં તખલ્યા જેવડી એક શિકોતર બેઠી છે. કે ગોડો મશ્કરી તો જવા દો, પણ તમારા હોમી ઓગળી કરન હાથ ના ખાઈ જવું તો.
કે જે તમારા હોમું દોત કાઢ એની ભર બજારે વેળા ન લૂંટું તો બળ્યું મારા પટેલના ઓગણ બેહવું ન કોમું પડ, મારા ગિરીશ ભુવાના જમણા ખભ બેહવું ન કોમું પડ, મારા પિલવઈ નાવો શિરોઈ તલવેર ન મારા અમરિયા ભાલાયાઓ નવો માં. કે 2025ની સાલ આવશે, એપ્રિલ મહિનો આવશે, 16, 17, 18 તારીખના દાળ મારા પિલવઈમાં GDP ના વગણે જોજીના ઢોલ વાગશે. કે તંદાડો તંદાડો એવો ગીતો વાગશે. એ જેની વાટ જોઈ રહ્યા તા આટલા દાડા છીએ ઘડી આઈ જી, અમને આનંદ ન ઉમંગનો પારના હોય. કે ઉમિયા માતાજીને અરે રે મારા માતેશ્વર મહાદેવનો મારા GDP ના ઓગણે બેહણો થશે ન. સમગ્ર પાટીદાર સમાજનાથ વિહોતર ઢારે આલમન આવવાનું ભાવ ભર્યું આમંત્રણ મારા ગિરીશ ભુવાએ આલ્યું હોય. ઊંઝાથી જગત જનની ઉમિયા માતાજીની જાગતી જ્યોત GDP ના ઓગણે આવવાની હોય. કે બીજું બીજું કોઈ ફળ્યું નથી, આ તો મારા GDPમાં ગૌશાળામાં ગાયોની પુનૈન મારા ગિરીશ બાપાનું તપન, મારા ગિરીશ બાપાની ભક્તિ ફળી કે આ તો મારા પઢ્યાર શ્રી વિક્રમ બાપાના વિશ્વાએ બધી લાજો રાશિ હોય. ઇમના મનમાં ચેવો વિશ્વાય છે મારો ગોગો ને શિકોતર મારા ઓગણ ચેવું રજવાડું બનાવશે. એવો જ વિશ્વા મારા ગિરીશ બાપાના મનમાં હશે, મારા ગોગા મંડળમાં હશે, મારા GDP ના મંડળમાં હશે. 70 પરગણ આવી આગવી ઓળખેણ રાશિઓ.
કે ગોગા આગવી ઓળખેણ રાશિ ન હોનાની નગરી બનાવી હોય, અરે રે મારી શીજડાવાળી શિકોતર તીએ સહી કરી હોય કે મારી હોનાની ચલમમો ચલમ પીનારી અને અમલમો બોલનારી, બોલીને બનાવનારી મારી પરિયજના ખારની વો શિકોતર ન મારા GDP ના ગોગાનો કોમો વય બુન પ્રભુ મારા.